ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિને લઈને તેમના મૂલ્યો અને વિચારોની જાગૃતિ માટે રવિવારે ભવ્ય ભીમોત્સવનું આયોજન કરાયું હતું, જે મોટી સંખ્યામાં શહેરીજનો જોડાવા પામ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને અનુલક્ષીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનના મૂલ્યો અને વિચારોની જાગૃતિ માટેનો ભવ્ય ભીમોત્સવ કાર્યક્રમ રવિવારે યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં સવારમાં યોજાયો હતો, જેમાં વક્તા તરીકે આઈઆરએસ અને મુંબઈના પૂર્વ ઇન્કમટેક્સ કમિશનર સુબ્રમણ્યમ રામ, પૂર્વ કલેક્ટર આરજે પટેલ, સુરતના સિનિયર ધારાશાસ્ત્રી બીવી રાઠોડ, મુંબઈના પ્રોફેસર રતિલાલ રોહિત, વલસાડના ડોક્ટર આશા ગોહિલ અને અમદાવાદના વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી દ્વારા ઉપસ્થિતોને વક્તવ્ય આપ્યા હતા.
હું સતીશ ચૌહાણ. ભીમોત્સવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 132મી જન્મજયંતિ નિમિત્તે આજ રોજ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કોન્વેન્શન હોલમાં ડૉક્ટર બાબા સાહેબના જન્મોત્સવની ઉજવણી કરવા માટે, ભવ્ય રીતે ઉજવણી કરવા માટે ભવ્ય ભીમોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ભીમોત્સવ સમિતિ દ્વારા ખૂબ સુંદર આયોજન કરી અને 1500થી વધુ શ્રોતાઓને બાબા સાહેબના જીવન વિશે ઝરમર આપવામાં આવી અને બાબા સાહેબના વિચારો, તેમના જીવનની યશગાથા ગાવાનો આ ભીમોત્સવ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ યુનિવર્સિટી અને ભીમોત્સવ સમિતિના સંલગ્ન કરવામાં આવ્યો. તે બદલ તમામ ભીમ પ્રેમીઓનો, આયોજકોનો, દાતાઓનો, તમામ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં યોજાયેલા ભવ્ય ભીમોત્સવમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.